અમરેલી જિલ્લાના બગસરા પંથકમાં ધોધમાર વરસાદ પડતા નદી નાળાઓ છલકાયા છે. તો મુંજિયાસર ડેમ 75% ભરાતા લોકોમાં ખુશી જોવા મળી આવી હતી. બગસરા તાલુકામાં ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર વરસાદી પાણી નીચાણવાળા વિસ્તારમાં ભરાતા લોકોના ઘરમાં ઘૂસી જવા પામ્યા હતા. તો મુંજિયાસર ડેમ ઉપરવાસમાં સતત વરસાદ ખાબકતા ડેમમાં 6 ફૂટ પાણીનો વધારો નોંધાયો છે. તો મુંજિયાસર ડેમમાં 6 ફૂટ પાણીનો વધારો થતાં સપાટી 19 ફૂટે પહોંચી છે. ત્યારે ભારે વરસાદથી મુંજિયાસર ડેમમાં નવા નીર આવતા ખેડૂતો અને સ્થાનિકોમાં ખુશી જોવા મળી આવી હતી.
મારું નામ એચ એ પડસાળા છે. મુંજિયાસર ડેમ સાઇટનો સેક્શન ઓફિસર છું. ભારત સરકારને હવામાન વિભાગ જે છે એની આગાહી અનુસાર છેલ્લા 2-3 દિવસમાં ભારે વરસાદના આગાહીના પગલે છેલ્લી 24 કલાકની અંદર 140 મીમી એટલે કે 5.25 ઇંચ જેટલો વરસાદ પડેલ છે. આ આગાહી અનુસંધાને છેલ્લી જે 24 કલાક છે એમાં જે લેવલ છે એ 13.7 ફૂટથી લઈ અને 19.5 ફૂટ સુધી વધેલ છે, જેના હિસાબે ટોટલ જે ઇનફ્લો જે છે છેલ્લા 2 કલાકમાં 277 ક્યુસેક છે અને હાલમાં જે ડેમનો જે ગ્રોસ સ્ટોરેજ છે એ 7.758 એમસીએમ છે અને ડેમ જે છે હાલમાં 56.84% જેટલો ભરાયેલો છે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.